અમદાવાદ શહેર પોલીસ કમિશનર જી એસ મલિકની અધ્યક્ષતામાં રોડ સેફ્ટી કાઉન્સિલિંગ અને બીઆરટીએસ સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં અમદાવાદ શહેરમાં માર્ગ અકસ્માતો ઘટાડવા, ટ્રાફિકના સુચારુ નિયમન અને રોડ એન્જિનિયરિંગની ખામીઓ દુરસ્ત કરવા સહિતની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં A M C, R T O, A M T S, B R T S, G S R T C, માર્ગ અને મકાન વિભાગના ઉચ્ચ અધિકારી તથા શહેર ટ્રાફિક પોલીસ વિભાગના તમામ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં ભર બપોરે પોલીસ ઇન્સ્પેક્ટરની ખોટી ઓળખ આપી બે લૂંટારૂ વૃદ્ધા પાસેથી રૂપિયા ત્રણ પોઈન્ટ સાઠ લાખની સોનાની બંગડીઓ લૂંટી ગયા હોવાની ઘટના સામે આવી છે. જેમાં નારણપુરામાં રહેતા ઉષાબેન પટેલ બપોરના સમયે મંદિરે દર્શન કરવા ગયા હતા, ત્યારે નારણપુરા રેલવે ક્રોસિંગથી સરદાર પટેલના બાવલા તરફ જતા રોડ ઉપર બે શખ્સો આવ્યા હતા અને પોલીસ હોવાની ખોટી ઓળખ આપી મહિલાના હાથમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ સાઠ લાખની કિંમતની સોનાની બંગડીઓ કાઢીને ફરાર થઈ ગયા હતા. ત્યારે આ અંગે નવરંગપુરા પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શહેરના નિર્ણયનગર વિસ્તારમાં મિશન ફોર મિલિયન ટ્રી બે હજાર પચીસ અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું. નિર્ણયનગર અંડરપાસ નજીક આવેલા રેલવેની જગ્યામાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વીસ હજાર જેટલા વૃક્ષો ઉગાડવામાં આવશે, જે અંતર્ગત મુખ્યમંત્રીએ વૃક્ષારોપણની શરૂઆત કરાવી હતી. ત્યારે આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં શહેરના mayor Pratibhaben Jain, deputy mayor Jatin Patel, standing committee chairman Devang Dani, municipal commissioner Banchhanidhi Pani સહિત મહાનગરપાલિકાના હોદ્દેદારો અને કોર્પોરેટરો જોડાયા હતા.